કુતિયાણા શહેરમાં મોટાભાગના ખેડૂતો ડીએપી ખાતરની અછતને લઈને મુશ્કેલીમાં મુકાયા છે, જેને લઈને કુતિયાણા કોંગ્રેસ તાલુકા સંગઠન દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં તાત્કાલિક ધોરણે આ વિસ્તારને મોટા પ્રમાણમાં ડીએપી ખાતર ઉપલબ્ધ કરાવવા માંગ કરાઈ છે.
મારું નામ ભીમાભાઈ વેજાભાઈ મોડેદરા, કુતિયાણા. આજરોજ અમે કુતિયાણા તાલુકામાં અને આમ તો સમસ્ત ગુજરાતમાં જે અત્યારે શિયાળુ પાકના ટાણે ખેડૂતોને ડીએપી ખાતરની અછતના કારણે ક્યાંય ખાતરની એક થેલી મળતી નથી અને ઈશ્વર રાજી થયો અને પુષ્કળ પાણી કૂવામાં છે, અત્યારે શિયાળુ પિત્તની તૈયારી છે, તો ખેડૂતો દર દર ભટકે છે ખાતર માટે, એટલે ખાતર ક્યાંય મળતું નથી. તો આ ખેડૂતો અને સમસ્ત વિસ્તારનો પ્રશ્ન હોય એ પ્રશ્નને વાચા આપવા માટે આજે અમારી આખી ટીમ કુતિયાણા મામલતદાર સાહેબને ડીએપી ખાતરની તાત્કાલિક વ્યવસ્થા કરવા માટેનું એક આવેદનપત્ર આપવા આવ્યા છે અને સાહેબને એવી વિનંતી કરી કે તાત્કાલિક અઠવાડિયાની અંદર બધા ખેડૂતોને ખાતરનો પુરવઠો મળે એવી તમારે તાત્કાલિક વ્યવસ્થા કરવા વિનંતી.